ધક્કો માર.
એવું રમવા દે.
એના પગ ઉપર.
મિતાનભાઈ શું કરે છે? મોબાઈલ જોવે છે.
ગયો ગયો.
એ નથી જાતો.
પાણી પાણી.
હા હા, રૂક જા.
स्कूल में यही नहीं है।
આપણે મળીએ એટલે સ્કૂલના
अरे भाई, एक क्लास में तो यही नहीं है।
हाँ, वही हमारा गेम।
પતરાય નહીં હે.
वहाँ पे खो खो, क्रिकेट, वहाँ पे क्रिकेट,
क्रिकेट।
ક્લાસમાં. ક્લાસમાં.
અરે આ છોકરું જ નથી ને.
ગ્લાસ નહોતા.
બોલ નીચે ના જાય.
અમે નીચે જ હતા.
ફોર્થ ફ્લોર
ફોર્થ ફ્લોર એટલે નીચે જ કહેવાય.
અરે.
નીચે, જમીનની નીચે ત્રણ ફ્લોર.
સ્કૂલના દિવસ યાદ કરે છે, સ્કૂલમાં કેવું કેવું કરતા હતા એવું બધું યાદ કરે છે આ લોકો. સ્કૂલમાં શું કરતા હતા, કેવી રીતે રમતા હતા, કેવી રીતે બાંધતા હતા.
લાઇબ્રેરી.
ધબધબાટી. લાઇબ્રેરી ને બાથરૂમ બનાવી નાખ્યું. લાઇબ્રેરી.
એક બીજા ટીચર લોકો રૂમ જ્યાં કોમ્પ્યુટર હોય ને.
Principal room.
સ્કૂલના દિવસો યાદ કરે.
કઈ સ્કૂલ તમારી?
અમારી
મણિભાઈ, દર્શન, તારી સ્કૂલનું નામ શું હતું?
MNH high school.
Manibhai, Maniben, Nanalal.
MNH high school.
MNS, વાહ, નામ તો બહુ જબરજસ્ત છે.
મજા.
મીટિંગમાં કોઈ લીલા લીલા માર્યા હતા અમને, લીલા લીલા. ઘરે મોકલાવ્યા હતા બપોરે.
સીધા
તો તમે ચાય કરીને લીલા થતા હશો ને કે આમ લીલા થાય તો અમને ઘરે મોકલી.
આમ પાણી પડે ને આમ ઉપાડી એટલે આમ પાણી લઈ આવે, ઉભા રાખીએ.
સૌથી બેસ્ટ.
સાયકલમાં ધબધબાટી. લઈ જતા દર્શન, સાયકલમાં મજા આવતી ને?
સ્કૂલમાં ના જવું હોય તો નાખે ને એ વાળું સુપર હતું.
બહુ મજા આવી હતી ભાઈ.
ધીમે ધીમે કરીને બધા ઉપર આવી
પછી નાના હતા ને છોકરા ત્યારે મજા આવતી, હવે મોટા થઈ ગયા, હવે તો હજી હવે ઓર મજા આવે.
ઢોલવાળા નથી.
અમારે હોય નહીં અહીંયા ઢોલવાળા. અમારે અહીંયા તો બધા ટેરેસ ઉપર રહીને બધા મોજ કરે છે. અહીંયા એસી ચાલુ કરીને, એસી ચાલુ છે, એસી માં બધા મસ્ત કરે, ઠંડી ઠંડી લાગે એટલે બધા ઊભા. હા. અને અહીં બધા લેડીઝ લોકો આવી ગયા છે ઉપર અત્યારે અને અમે લોકો બેઠા છીએ. તો હું પછી ને અહીંયા બધા જેન્ટ્સ લોકો ઊભા છે, અહીંયા બધા લેડીઝ લોકો ઊભા છે. મિતાને કંટાળો આવે, મિતાને જવું છે ઘેરે. મિતા જાઓ, મિતાન કે ઘેરે જાઓ, ઘેરે જાઓ એમ કરે. લાઈટ ગઈ પાછી એમાં આગળ પાછી.
આરતી માટે આરતી ઉપર
મોકલી દીધા. બધા ઉપર આવ્યા, હવે નીચે બોલાવે છે.
આરતી માટે નીચે બોલાવે છે.
આરતી આરતી કરે ને એટલે.
હા.
હવે વગા સેડ્યા.
છોકરાને એવી આદત છે એટલે આમ આખો દિવસ હાથમાં ન લે મોબાઈલ, પણ આ ખાવા ટાણે લઈ જો. અત્યારે અમારે મિતાજભાઈ પણ મોબાઈલ લઈને બેઠા છે અને મિવાનભાઈ પણ મોબાઈલ લઈને બેઠા છે. તો જમવા ટાણે મિવાન અને મિતાન બે છે ને મોબાઈલ લઈને બેસે. તમે મોબાઈલ લ્યો છો હાથમાં? ક્યારે ક્યારે લ્યો છો? જમવા ટાણે લ્યો છો? ક્યારે લ્યો છો? જમવા ટાણે. અમારા પંકજની દીકરી છે.
એટલું સહન થયું.
ને અમારા ચેતનભાઈની સગાઈ થઈ ગઈ છે. તમને શું કહો છો ચેતનભાઈ, તમારી સગાઈ થઈ, ખુશ છે કે દુઃખી છો? ખુશ? હે?
ખુશમાં દુખી છું.
ખુશીમાં?
ખુશ ખુશ છું.
હાલો ભાઈ, હવે હિતેન્દ્ર કંઈક કરે છે, ઓલા તૈયારી કરે છે કેવાક.
ઉપર જમવા જવાનું.
ઉપર જમવા જવાનું છે એમ કે છે. તો અમે બીજી વસ્તુ અહીંયા કહીએ.
એને પૂછો ખુશ છે કે નહીં?
બ્લોગિંગ નહીં, અમારે બીજી વસ્તુ ચાલુ છે અત્યારે. હે, હું કહું છું, હું કહું છું તો કેમ જમી લીધા? વહેલા જમી લીધા, પણ તમે તો આવ ફટાફટ જમી લીધા.
ફોટો પડે, જમી લીધો તો ખબર પડે કેવા થાય તમારે.
હાલો.
તમારે આરામ થઈ
નહીં નહીં, જમી લીધા. સબૂત રહી કા કે જમ્યા કે નહીં?
લો ચંદુભાઈ.
જમી લો, જમી લો, પછી અમારે
એક લાવ ને. નાનો ડેરીનો લાટકો.
એ દર્શન.
ચલો હવે ભાત લઈ આવીએ.
જમજો હો બેટા, હોને.
એ દર્શન.
તે તો કઈ લીધું પણ નહીં. જમજો હો દીકરા. આની તો કઈ નથી લીધું.
ખાઈ લીધું, ખાઈ લીધું બધું.
ડાયટિંગ ઉપર લાગે.
પર છે. બરાબર છે, જેટલું ખવાય એટલું જ લેવાય.
વાહ.
એની થાળી એકદમ કોરી કટ છે ને અમારી જો રંગોળી. રંગોળી, રંગોળી.
હા, રંગોળી.
સાફ સુથરા કા?
હા, સાફ સુથરી.
ઓહો, જમાવટ જાય છે. હા, આખી થાળી ભરી અંચી થાળી તો.
ખાઈ લીધું ભાઈ.
એમાં હું છું, અમે મોડા પડ્યા.
હા.
હે અંકી, મોડા પડ્યા હો અમે લોકો. અમે લોકો ત્યાં છે ને બેડરૂમમાં ધબધબાટી વાતો ને હમણાં છૂટતી હતી આવ.
વેલા આવ્યા તો થાળી ભરેલી હતી. હા, હવે ખાલી થઈ ગઈ.
વાતું કરતા હતા ભાઈ ત્યાં ધબધબાટી એટલે.
આઈટમ ખવાઈ ગઈ ને.
હા, એ તો વાંધો નહીં, પણ જમી લીધા ને બીજું કાંઈ નહીં.
खाया खाना? खा लो, खा लो, खा लो, मस्त सब लोग खाना खा लो। हाय, वाह, अरे वाह, अरे वाह, वाह, वाह। चलो, अच्छा है, अच्छा है, खाओ। नहीं, अभी खाऊंगा। हाँ हाँ। જમવાનું ચાલુ છે અત્યારે. બધા જમવા બેસી ગયા છે અને હવે અમે પણ જમવા જઈએ ને બસ. અહીંયા જમી લીધા, એ થાળી રાખી દે. અહીંયા પણ જમવાનું ચાલુ છે હવે. અમારા બેન પણ જમવા બેસી ગયા છે. હારું હારું, જમી લ્યો, જમી લ્યો, આરામથી જમી લ્યો. હે હા, સારું, જમી લીધા. બધા જમે છે અત્યારે. આ બાજુ જમણવાર ચાલુ છે.
શું વાત છે આ બધી?
વાહ, જમી લ્યો, જમી લ્યો, આરામથી જમી લેજો. કેમ છે જમવામાં? સારું છે? ટેસ્ટી? તો વાંધો નહીં, ઠીક છે. હા, ખાઓ ખાઓ ખાઓ. જમાવટ તો રેડી. હે, જમાવટ છે જમવાનું રેડી? ચલો, અચ્છા. હા, ભાઈ ભાઈ, હું હાલ છે પછી આગળ નહીં, હું જમવા બેહું હમણાં. હા, એ જ એ જ. બસ હવે હું જમવા બેહું છું એટલે થઈ ગયું. ના પૂરું થાય અહીંયા, કાંઈ ઘટે નહીં આમાં, કઈ ઘટે? જ્યાં અહીં કેવી મસ્ત હવા આવે નહીં? અહીંયા હવા મસ્ત આવે.
આવે બેસીને નથી
તો જમવાનું લઈ લ્યો ફટાફટ અને મસ્ત જમવાનું છે એકદમ ફર્સ્ટ ક્લાસ. યમ્મી છે ને? તો હવે ફટાફટ જમી લઈએ આપણે પણ. આ લોકો પણ બધા જમવા બે
ટીવીમાં જલ્દી આવે જ નહીં.
આવે ને?
ના આવે.
આવે આવે, આપણો યુટ્યુબ હે ને? હા, તો જમી લ્યો. इसको उसमें वो खिलाना है बेटा. हाँ जा, हाँ હા, એમાં જ જાય, એમાં લે લે, પાપડ લે લે, ખા લે. ઠીક છે, ઠીક છે.
દર્શનભાઈ પણ અમારા જમી રહ્યા છે અત્યારે બધાય. ભરતભાઈ અને હરકિશનભાઈ, દીપકભાઈ બધા એકદમ મસ્તથી જમી રહ્યા છે. અને જમવામાં અત્યારે આપણા પાસે ખાવામાં ફર્સ્ટ ક્લાસ બધું છે. અહીંયા થાળી અહીંયાથી લેવાની છે. અહીંયા અચાર, ગુલાબજામ, પૂરી, ભીંડાનું શાક, પછી આ પનીર, પનીર હે ને, પનીર ટીકા, દાળ ભાત, પાપડ. હા, ને અહીંયા મંડપ બાંધ્યો, અહીંયા બધા જમવા બેઠા છે. અહીંયા પણ ધર્મેશભાઈ જમી લીધા ભાનુબેન? હા, એ હું નીચે છે ને જરાક બીજી હતો.
યુટ્યુબ વાળા છે.
હા, છોકરા પણ જમે છે અહીંયા. હાલો, હવે આપણે બધા જમવા બેસી ગયા છે, હવે આપણે જમી લઈએ. અને આ લોકો બાકી છે જમવાનું, લેડીઝ લોકો એ જમે છે અને આપણે જમવા બેસી જાય. હાલો, હવે મળીએ પછી, થાળી લઈ લઈએ પછી જમ.
બ્લેક બ્લેક આવે છે. આ બાજુ આવો.
બહુ મસ્ત છે જમવાનું, એક નંબર ઉપર જમવાનું.
હા, લય ભારી એક કટિંગ ચા અને ખારી પાપડ લોચા ભારી. ભલે કાલ પછી કાલ ભલે મીઠાના પાણીના પોળા કરવા.
ખાવા ટાણે ટેસ્ટી હોય. જય જીનેશ્વર.
જય જીજુ.
પ્લેટમાં
મોઢામાં ઘાલી દે અંદર.
ઉપર ખાઈ
દાંત દાંત દેખાડ, દાંત સુધી.
ઈ કર.
ખબર પડી જોઈએ પનીર ખાધું.
આ દાંતમાં અટકેલું.
ભીંડા અટકેલો, ભીંડા.
નૈના દીકા આવી કે નહીં? નીતા નો આવી ખાવા?
ઉપાસ છે એનો, લગન સુધી ઉપાસ છે એનો.
આ છે, બહુ નજદીક છે આ.
નાનું મળશે પણ નાનું નહીં મળે. નાનું તો આપણે જિંદગીમાં આવું નાનું નહીં મળે.
વિકાસ પણ લે જ.
હા, આવી જાઓ, આવી જાઓ.
કોડીનાર તાલુકાના પ્રમુખ શ્રી બોલોભાઈ જેઠવા અમારે જયશ્રીબેનના લગ્નમાં આજે આવ્યા છે દેશમાંથી ખાસ. કઈ ઘટવા નથી.
લઈ લો ડોક્ટર સાહેબને. ચેતન, ફોટો પાડતો એમાં. હા, ફોટો પાડ.
નૈના, અહીંયા આવી જા.
ડોક્ટર સાહેબને લાગે હું
અહીંયા આવી જા નૈના.
એને લાગે હું ફોટો લઉં છું, મારી આમે જ હોય છે. આવી એમ પાડજે.
મામા કે બાજુ में. એ ભાઈ, થોડોક નજીક આવીને મામા એને આ લોકોને ત્રણને.
યુટ્યુબમાં આવ્યો.
યુટ્યુબમાં. ચંદુ કાકા બરાબર હાથમાં બટકો હોય ને મોઢામાં જાતો ને ત્યારે.
ખાવું તો કાઢવું તો પડે ને પછી આ જોવામાં આપણે જોવું તો પડે ને પાછું યુટ્યુબમાં બધું દેખાય. જય શ્રી કૃષ્ણ. આવો આવો, સમજો શરમાતો નહીં. હા.
અમારા વિકાસભાઈ એન્જોય કરાવે છે.
જમવાનું બધું પતી ગયું છે. હવે આપણે પીઠીનો પ્રોગ્રામ ચાલુ થવાનો છે, પીઠી લગાડવાનો. બધાનું જમાઈ જાય એટલે હવે પીઠીનું ચાલુ થવાનું છે. પછી મળીએ પીઠીમાં. છોકરા હુતા નથી એટલે હુવાની તૈયારી. આજ ઘોડિયાની આદત હોય ને એટલે જો આમ થાય અમારે. જો આ પણ આને પણ આ તો ઘોડિયાની આદત હોય તો શું કરવાનું? તો એના મમ્મી પપ્પા હેલા કરે, અહીંયા આના મમ્મી પપ્પા હેલા કરે. જો અમારા મિવાનભાઈને હેલા કરે છે અને અમારે મિતાનભાઈને હેલા કરે. તમારે ઘોડિયાની આદત હોય ને, આ ઘોડિયાની આદત. હા.
મને પણ સુવડાવો.
લે.
મને બી એમ.
તો હવે હુવરાવા માટે કોશિશ ચાલુ છે અત્યારે.
મને પણ.
અહીંયા અમારે મિવાનભાઈ હુતા છે, એના મમ્મી પપ્પા છે હેલા કરે. ઘોડિયાની આદત હોય એટલે જો આમ હુવરાવો પડે. હવે ઘોડિયાની આદત હું કામ રાખો તમે? અહીંયા એના મમ્મી પપ્પા હેલા કરે. ના, આમાં હરકિશન કાકા, આ ઘોડિયાની આદત હે જ રાખી. આ જો તો ખરા. પપ્પા, અહીં પકડો. તમે અહીં પકડો, તમે વાં પકડો, વાં તમે ત્યાં પકડો. એ હાલડા કા હાલડા, હુલુ લુલુ હાલા રે હાલા. એ અહીંયા થોડુંક અર્જુન, અહીં જરાક ઝાડુ માર દે ને દીકરા. हाँ, ये जरा थोड़ा सा साफ कर देने भाई. अरे वो थोड़ा सा झाड़ू मार देने, पैर में आ रहा है सब बात भी. थोड़ा सा झाड़ू मार दे ભાઈ. અમારે ઘોડિયામાં હુવરાવે જોયું કે તમે? ઓય પટેલ, ઓય, ઘોડિયામાં હુવરાવે જોયું કે? હા, પટેલ પણ વીડિયો કાઢતા લાગે એટલા માટે જ. હા, જો है ये देख, झूला झूला में आदत रखेगा ना तो ऐसा करना पड़ता है. झूला झूला में आदत रखेगा तो ऐसा करना पड़ता है. तो कैसा झूला रहा है वो बॉटल जरा साइड में ले ले. हाँ, इधर दे दे. हाँ, बस थोड़ा सा, हाँ, ऐसा कर दे. हमारा अर्जुन है, बहुत अच्छा आदमी है. उड़ा मत, उड़ा मेला. बस बस
બસ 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 બસ, રેવા દે. એ હાથેથી લઈ લે ભાઈ.
બસ, મારા દીકરો ડાયો. हाँ.
લઈ લે મારા વૈરા, હાથેથી લઈ લે, હાથે લઈ લે.
बहुत अच्छा आदमी है.
હાથે લઈ લે મારા ભાઈ, લઈ દે.
કુવાની તૈયારી ચાલુ છે અટાણે. જમાઈ ગયું બધાયનું, જમી જમીને આમ જોતો ખરા લાંબા થઈ ગયા. વડોદરા વાળા લાંબા થઈ ગયા ને દાદર વાળા ને અંધેરી વાળા ને બધા લાંબા થઈ ગયા ને અહીંયા ડોંબીવલી વાળા પણ લાંબા થઈ ગયા. ઠંડુ પાણી ક્યાં લેવા જાવું? ને અહીંયા ઘોડિયામાં અમારે ધબધબાટી ચાલુ છે. મેહુલ બે મેહુલ હામામાં ને ઓલે ભલે બે જણા. ને અહીંયા તો અમારે અહીંયા વાતો કરે છે, બેઠે બેઠે વાતો ચાલુ થાય ભાઈ. શ્રદ્ધાબેન ને એમાં ત્રણેય વાતું વેગે તાળીયું જેણ જેણ જીન જેવું યુ જેડા જેડા માનવી હેડી હેડી વાતડિયું.
ચાતણિયું.
વાહ, અહીંયા બે ઘોડિયા ચાલુ છે. કોઈકને હું હોય આવી જજો ભાઈ.
મારે શું, મને કોઈ લેતું જ નથી.
જેને નીંદર આવી હોય ને.